પોલીસ ઉપર NRI મહિલાની પાસેથી ઓગણપચાસ હજારનો તોડ અને પરમિટવાળી દારૂની બોટલ પડાવી લેવાનો આરોપ લાગતા હવે ખળભળાટ મચી ગયો છે. ફરિયાદી મહિલાના આરોપ પ્રમાણે લીંબડી પાણશીલા ચેકપોસ્ટ ઉપર રાજકોટની NRI મહિલાની કારમાંથી પરમિટવાળી દારૂની ચાર બોટલ મળી હતી. પાણશીલા પોલીસે ધમકી આપી અને ઓગણપચાસ હજારનો તોડ કર્યો, જે બાદ પરિવારના લોકો આગળ વધ્યા હતા. જ્યાં અવંતિકા હોટલ નજીક પોલીસની ટીમે કાર આંતરી હતી, જ્યાં તપાસના નામે બે દારૂની બોટલ પડાવી લીધાનો આરોપ પરિવારે લગાવ્યો છે. પાણશીલા પોલીસ અને લીંબડી પોલીસના વર્તનને લઈ અને NRI પરિવાર જિલ્લામાં પોલીસ વડાને ઘટનાની જાણ કરી હતી, જે બાદ તોડ કરનાર બંને પોલીસ કર્મીને તાત્કાલિક સુરેન્દ્રનગર હેડક્વાર્ટર બદલી કરી અને છ વહીવટદાર સહિત આઠ શખ્સોની વિરુદ્ધ લીંબડી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી ઝડપી પાડી અને તપાસ હાથ ધરવામાં આવી છે. તો ફરી એક વખત સુરેન્દ્રનગર પોલીસ અને ખાખીને દાગ લગાવતી આ ઘટના સામે આવી છે. પરમિટ ધારી જે દારૂની બોટલ હતી તેને લઈ અને NRI પરિવારને હેરાન કરવામાં આવ્યો છે અને ઓગણપચાસ હજાર રૂપિયાનો તોડ કરવામાં આવ્યો છે.